આહાહા, કેસુડા લઈ આવ્યો. આજ છે ને ધુલાડીની બાટી બોલાઈ દેવી છે. નાનો હોય કે મોટો હોય, રોયરા વિના જવા નથી દેવો. લાઈ બોરી દો આને. આહાહા. કેસરીયો રંગ તો લાગવો જ જોઈ.
બાપા, ક્યાં બારા ઉપડે?
હા.
ઓલા છોકરા કલરે રમે, તમારા લુગડા બગાડશે.
આમ જો બેટા, આ તારા બાપાને કોઈને રોળવાની સત્તા નથી, ખબર છે?
બાપા, ખબર ના દીકરા ક્યાં થાવશો? ઓલા છોકરા કઈ નાખશે લાલ સોર તમને.
લાલ સોલ કરે કે ન કરે, મારે બહાર જવા જવું કે ન જવું?
હા, જાઓ, પણ ધ્યાન રાખજો. આ મારા બાપા લાલ લુગડા કરીને આવશે ને તો ધોવા મારે જ પડશે ને.
આહાહા, હવે રાતો સોર કલર આયો. લાય હવે આ પેલા ડબલે છે ને કયો ગાયા સડે છે. રોજી માર્યા, રોજી માર્યા.
મારો દીકરો હવાર હવારમાં રોજી ગયો.
પેલા ડબલે ચતુરભાઈ ગામાં ચડી ગયા, પણ આ છે ને કલર બરોબર લાગતો નથી. આ એક ડબલે મજા ના આવતી. અહીંથી ડોલ ઉપાડી જવા દે હવે. ડોહલીનો બાપો આવે છે, પણ કોરે કોરો નથી જવા દેવો. આ ડોહલીનો ગામમાં સડ્યો તેનો બાપો. કાકમા કાકા.
ભૂલ્યા, મને રોડતો નકામું થાય છે.
નકામું ન થાય, આજ છે ધુલાડી અને મારી પાસે છે કેસુડાનો રંગ.
એ ધુલાડીનો દીકરો થામા, હું તારા જેવડો નથી.
એ મારે ક્યાં તમને અરે જોડવા છે? એ મારે તો ખાલી માથે કલર જ નાખવો છે.
ભૂલ્યા, જવા દે ને કે ગેડિયો નાખી.
શાસ્ત્ર શાસ્ત્ર કમા કાકા, શાસ્ત્ર, એ શાસ્ત્ર. અરે બાપા, રોરી ને ક્યાં?
મારો દીકરો ઘામાં આવે ને એટલી વાર છે તો મારે વગર મૂકવો નથી.
કા બાપા, કઈને કેમ લાલ છો? આમ તો મુશેતા નાખતા તા તાર બાપાને કોઈ રોળે નહીં. અને આમ જોવો તમે.
એ ગધેડા, તારા બાપના રોલો તને દાંત આવે છે? ઓલા ભૂરિયાને ના પાડે તો રંગ માથે નાખ્યો મારા દીકરે.
કાંઈ નહીં તો બાપા તમને ભૂલીએ રોર્યો.
હા,
મારા દીકરાને એને તો આમ તો મેકવાનો થતો જ નથી, એને રોર્યા પણ. આમ જો બાપા, હો હું હમણાં ભૂરિયાને બોલાવીને આવું. મારો દીકરો કાંઈ નહીં એટલે મારા બાપાને રોરી ગયો.
બટા શું થયું?
એ કાંઈ નહીં મળી, ઓલો ભૂરિયો રહ્યો નહીં, મારા બાપાને રોરી ગયો. બોલો.
તમને બાપ દીકરાને આખું ગામ રોડ છે. તમારા બાપ દીકરામાં મીઠું નથી.
એ બોલો બોલો મળી, બોલો તમ તારે. પણ આમ જો ભૂરિયાને લાલસો ન કરી નાખું ને તો તમારો દીકરો નહીં પછી.
કેટલું તું જોર કરીને તો તાર શેખર પાપડ નહીં ભાંગે.
આ ડોહલી બાપાને રોઈ ને બધોય કલર બગડી ગયો. હજી કલર બનાવવો તો છે, ડોહલી રહી ગયો છે.
એટલે ભૂરિયા,
વાહ ડોહલી વાહ, આવી ગયો ઘાયલ, સીડ્યો સીડ્યો.
આય ભૂરિયા, તું એ વાત બધી જવા દે.
હા કા ક્યાં?
તું અત્યારે મારા રાલ માર ઘીરે ભલા પણ મારે રોલ ભગલાન જીરું નતું વાયું, 60 મણ જીરું થયું તો અમને મને મારા બાપાને એક હિસાબ કરતા આવડતું નથી ને અમારે બેન હિસાબ કરવાનો.
હા
ભગલો ભલા મને આ ઓલું આમ ને ઓલું આમ એમ જ કર્યા રાખે. બોલ.
એ ભાઈ, આજ 12 મહિનાનું પરબ છે અને હું નો આવું? જવા દે જવા દે.
આય ભૂરિયા, ત્યાં ભલા મને હિસાબ કરતા કેટલી વાર લાગે? અડધી કલાક થશે. આમ જો તું 500 રૂપિયા લઈ લી, પણ અમારો એક હિસાબ ચોખ્ખો કરાઈ દે.
મારો દીકરો ઊંટના પગ આજ કઈક અવરા લાગે છે.
શું વિચાર કરે ભલામણા?
એટલે વિચાર કાંઈ નથી કરતો ભલામણા, મને કોક રોરી નાખે.
એટલે આ કોણ યાર રોરે? હું અત્યારે એ બજારમાંથી જ આવ્યો, મને કોઈ રોઈ રહ્યો.
એટલે એવું નથી, તારે છોકરા હારે કદાચ ભળે કે ન ભળે, મારા છોકરા હારે બહુ ભળે અને મને ભાયરો ન મૂકે. અને તને તાર ધોરા લુગડા ભારી નહીં કદાચ નોય રોરે.
મારું બેટું આને લઈ જવો તો પડશે જ. આમ તો ભૂરિયા, હાલ હું રંઢા લઈ લઉં છું અને કયો તને રોરે હું જોઈ લઉં.
હા
એક જ રંઢે કઈ નાખું અવરો.
ના ડોલી, 12 મહિનાના પરબે બજાય નહીં. હું કહું એમ કઈ, એમ કઈ, તું આ લુગડા પહેરી લે અને મને ઈ લુગડા દે. હાલ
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 ભૂરિયાને બદલો ન લઉં ત્યાં સુધી મને ચેન નહીં પડે. અને ભૂરિયાને તો પોત પોત ભરી દીવો છે.
ડોલી, હવે રેડી. આમ જો, આ તારા લુગડા હે એટલે મને કોઈ રોરે નહીં અને તને તમ થાય કોઈ રોરતા નથી. આપણે બે કોરે કોરા.
હાલ ને ભૂંડા હવે.
આ ભૂરિયો તો અમારા બાપ દીકરાને બેની પથારી ફેરવી નાખી.
મેં જો ભી કરે જાય છે પણ મોર થઈ જવું છે.
ધ્યાન તો રાખતા હો, આખો મને પોત પોત કરી નાખ્યો.
ગધેડા, તે આ લુગડા કેમ પહેર્યા છે?
આ ગધાડો માનતો નતો એટલે મેં લુગડા ફેરવ્યા હતા.
એ ડોલી, મને તો ખબર જ હતી કે આમાં કાંઈક કાળું છે, એટલે તો મેં તને આ લુગડા પહેરાયા ને મેં આ પહેર્યા. થઈ ગયો પોત પોત આ.
આમ તું તાર ઘર ભેગી નો થા, પોત પોત નો દીકરો થઈ ગયો હતો.
એ તો દીકરા હવે હું ઘીરે જ જાઉં છું, પણ આમ જો આ બાપ દીકરો બે મારા આ પોદ વાળા લુગડા છે ને ધોઈને દઈ જજો, આ લુગડા મળશે નહીં.
હે? હવે શું હામું જોવો, આમ ખાટલે જાઓ. મારા બાપાએ પથારી ફેરવી નાખી મારી. રોરવાનો હતો ઓલા ને રોયરો મને. એ મુકાઈ નો તો હારું છે હવે.